ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં આપણા કોર્સનું છેલ્લું ચેપ્ટર એટલે કે કંપનીનું વિસર્જન પ્રકરણ જોઈ રહ્યા હતા, જેની અંદર આપણે જોયું હતું કે કંપનીનું વિસર્જન એટલે શું, કે સામાન્ય અર્થમાં કંપનીની ફડચાની પ્રક્રિયા જ્યારે પૂર્ણ થાય ત્યારે કંપનીનું વિસર્જન થયું ગણાય. વિસર્જન એટલે કંપનીના કાનૂની વ્યક્તિત્વનો અંત લાવવો. કંપનીનું સર્જન અને વિસર્જન કાયદાકીય કાર્યવાહી મુજબ જ કરવામાં આવે છે અથવા તો થાય છે. કંપની ફડચામાં લઈ જવી એ એક પ્રક્રિયા છે અને જે દ્વારા તેના અસ્તિત્વનો અંત લાવવામાં આવે છે અને તેની મિલકતોનો વહીવટ કંપનીના લેણદારો અને સભ્યોના હિત માટે કરાય છે. સાથે આપણે એ બી જોયું હતું કે કંપનીને ફડચામાં કે પછી વિસર્જનમાં લઈ જવાના પ્રકારો, જેમાં અદાલત કે ટ્રિબ્યુનલ દ્વારા ક્યારે વિસર્જન કરવામાં આવે છે અને સાથે સ્વૈચ્છિક વિસર્જન, જેમાં સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન અને લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન. સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન એ આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તે પહેલાં અદાલત ક્યારે ફરજિયાત વિસર્જનની માંગણી કરી શકે તેની બાબત ઉપર ધ્યાન દોરીએ તો કંપનીને દેવું ચૂકવવા અસમર્થ બને, ખાસ ઠરાવ દ્વારા કંપનીની પ્રાથમિક સભા અને અહેવાલ જો કંપની પહોંચાડે નહીં તો, નોંધણીનું પ્રમાણપત્ર જે છે એ મળી ગયા બાદ બી કંપનીને શરૂ કરવામાં આવતી નથી તો પણ કંપનીનું વિસર્જન થાય છે. સભ્ય સંખ્યામાં ઘટાડો એટલે કે જાહેર કંપની હોય તો ઓછામાં ઓછા સાત અને ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા બે વ્યક્તિઓ હોવા જરૂરી છે અને તેને કંપનીને ફડચામાં લઈ જઈ શકાય છે. સામાન્ય રીતે કંપનીના સભ્યો જ કંપનીને ફડચામાં લઈ જતા હોય છે અને સભ્ય સંખ્યામાં ઘટાડો થયો હોવા છતાં જો કંપની છ મહિના સુધી પોતાનો ધંધો જે છે એ ચાલુ રાખે તો તેની જાણ જે સભ્યોને હોય તેવા દરેક સભ્યોને કંપનીના ભવિષ્યના તમામ દેવા માટે અંગત રીતે જવાબદાર ઠેરવવામાં આવે છે. અને ભારતનું સાર્વભૌમત્વ અને અખંડિતતાને નુકસાન પહોંચે કે પછી બીજા અન્ય કોઈ ન્યાયી કારણો જોવા મળે તો એવા સંજોગોમાં કંપનીનું વિસર્જન કરવા માટે અદાલત હુકમ કરી શકે છે. સ્વૈચ્છિક વિસર્જનનો મતલબ એ થાય કે કંપની તથા તેના લેણદારો કે સભ્યો અદાલતમાં ગયા સિવાય, એટલે કે અદાલતની હેલ્પ લીધા વગર કંપનીને ફડચામાં લઈ જવા માટેની નક્કી કરે, કંપનીને ફડચામાં લઈ જવા માટે બાબતને નક્કી કરે કે કેવી રીતે કંપનીને ફડચામાં લઈ જવી છે. એટલે કે લેણદારો છે અને કંપની એટલે કે કંપનીના સભ્યો જે છે એ અદાલતમાં નથી જતા, પરંતુ પોતાની મેળે જ આપમેળે નક્કી કરે છે. સ્વૈચ્છિક ફડચામાં કંપની અને તેના લેણદારો જે છે તથા કંપની અને તેના સભ્યો છે એ પરસ્પર એકબીજાના હકો નક્કી કરે છે. એટલે કે જ્યારે પોતાની રીતે સ્વૈચ્છિક રીતે, વોલ્યુન્ટરી રીતે કંપનીને વિસર્જન કરાવવાની હોય તો એને ફડચામાં લઈ જવી પડે છે અને એ સમયે કંપની અને તેના લેણદારો તથા કંપની અને તેના સભ્યો એકબીજાના જે હકો છે તે નક્કી કરી લેતા હોય છે. અર્થની વાત કરીએ તો કંપનીના સભ્યો અને લેણદારો અદાલતની કામગીરી અથવા તો દખલગીરી સિવાય કંપનીને ફડચામાં લઈ જાય તે પ્રક્રિયાને સ્વૈચ્છિક વિસર્જન કહે છે. એટલે કે કંપનીના જે સભ્યો છે એ કંપનીના સભ્યો અને જેના લેણદારો છે તે લેણદારો અદાલતની દખલગીરી જે છે એ ન હોય, મતલબ કે અદાલતને પૂછ્યા વગર અથવા તો અદાલતને સામેલ કર્યા વગર કંપનીને જો ફડચામાં લઈ જાય તો તે પ્રક્રિયાને સ્વૈચ્છિક વિસર્જન કહેવામાં આવે છે. સ્વૈચ્છિક વિસર્જન જે છે અથવા તો એને ફડચામાં લઈ જવાના અમુક સંજોગો છે, સર્કમસ્ટાન્સીસ છે, ગ્રાઉન્ડ્સ છે કે જેનાથી સ્વૈચ્છિક વિસર્જન બને છે. જેમાં સૌથી પહેલાં કંપનીની મુદત. હવે કંપનીના નિયમન પત્રમાં કંપનીની સ્થાપના ચોક્કસ મુદ્દત માટે જ કરવામાં આવી હોય, અમુક સમયગાળા પૂરતી જ કરવામાં આવી હોય અને એવું નિયમન પત્રની અંદર, આવેદનપત્રની અંદર જણાવવામાં આવ્યું હોય તો જેવી મુદ્દત પૂરી થાય છે તેવું સામાન્ય સભા બોલાવવામાં આવે છે અને એમાં સામાન્ય ઠરાવ પસાર કરીને કંપનીને ફડચામાં લઈ જવામાં આવે છે.
નેક્સ્ટ છે બનાવ, કે કોઈ અકરન્સ બને કે જે અમુક બનાવો બનતા કંપનીનું વિસર્જન કરવામાં આવશે તેવું કંપનીના નિયમન પત્રમાં જણાવેલ હોય અને જો તે બનાવ બને છે તો કંપનીના સામાન્ય સભામાં ફરચામાં લઈ જવાનો સામાન્ય ઠરાવ પસાર કરવામાં આવે છે. એટલે અમુક ટાઈપના જે બનાવો છે, જે ઇવેન્ટ્સ છે, જો એ બને તો કંપનીને ફરચામાં લઈ જવામાં આવશે તેવું નક્કી કરવામાં આવે છે. તો તે સામાન્ય સભામાં ફરચામાં લઈ જવાનો જે ઠરાવ પસાર કરવામાં આવે છે તેને કહેવાય સામાન્ય ઠરાવ. અમુક બનાવ બને તો બી વિસર્જન થઈ શકે છે. અને નેક્સ્ટ ખાસ ઠરાવ એટલે કે સ્પેશિયલ રિઝોલ્યુશન. ઘણી વખત એવું થાય કે કંપનીની આર્થિક સ્થિતિ સદ્ધર હોય, લેણદારોને લેણાં ચૂકવવા માટે તેઓ સક્ષમ હોય, પણ સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરીને પણ કંપનીને ફરચામાં લઈ જઈ શકાય છે. અમુક એવા કારણો બની જતા હોય છે કે જેના કારણે કંપનીને બંધ કરવી જરૂરી હોય, જેમ કે દેશના હિત વિરુદ્ધનું કાર્ય કાર્ય થતું હોય, લઘુમતી જે સભ્યો છે એ લઘુમતી સભ્ય પ્રત્યે ધ્યાન દોરવામાં ન આવતું હોય, ઓર એલ્સ કંપનીના નીતિ નિયમો જે છે એ દિવસે ને દિવસે વારંવાર બદલાયા રાખતા હોય, તો આવા બધા સંજોગોની અંદર ખાસ કંપની જે છે એને ખાસ ઠરાવ એટલે સ્પેશિયલ રિઝોલ્યુશન પાર પાડીને, બરાબર છે, એને ફરચામાં લઈ જવામાં આવે છે. તો આ હતા સ્વૈચ્છિક ફરચા અથવા તો વિસર્જનના સંજોગો. આનાથી આગળના પછીના વિડીયોમાં આપણે શીખીશું.